હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે હું તમારી સાથે શેર કરીશ બહુ જ હેલ્ધી એવા મગની દાળના ઢોકળાની રેસીપી. અને આ હેલ્ધી ઢોકળા બનાવવાના જેટલા સહેલા છે એટલા જ સોફ્ટ અને સ્પોન્જી પણ બને છે, કારણ કે આમાં આપણે મગની દાળને કલાકો સુધી પલાળવાની પણ નથી અને એમાં આથો પણ નથી લાવવાનો. અને આ હેલ્ધી ઢોકળા તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને જો તમે પણ સેમ સ્ટેપ ફોલો કરીને આ ઢોકળા બનાવશો તો તમારા ઢોકળા પણ બહુ સોફ્ટ અને સ્પોન્જી બનશે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવાના છે. તો અહીંયા મેં એક કપ મગની દાળ લઈ લીધી છે અને આની સાથે જ આપણે અડધો કપ પૌવા પણ લઈ લઈએ. પૌવાથી ઢોકળા સરસ સોફ્ટ બને છે. હવે દાળ અને પૌવાને આપણે એક બે પાણીથી સારી રીતે ધોઈ લઈએ અને ત્યારબાદ આમાં આપણે એક કપ સોજી નાખીશું. અને જો તમારી પાસે સોજી ના હોય તો તમે રવો પણ લઈ શકો છો. હવે સાથે જ આપણે આમાં એક કપ ખાટું દહીં નાખી દઈશું. ખાટું દહીં નાખવાથી આપણા ઢોકળા બહુ જ ટેસ્ટી બને છે. અને એક કપ આપણે આમાં પાણી પણ નાખી દઈએ. દહીં અને પાણીની જગ્યાએ તમે બે કપ છાશ પણ નાખી શકો છો. હવે આમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું અને આ બધી વસ્તુને આપણે સારી રીતે હલાવી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આને આપણે ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, જેથી આપણી મગની દાળ અને રવો સારી રીતે પલળી જાય. અને જો તમારી પાસે સમય હોય તો તમે આને એકથી બે કલાક માટે પણ રાખી શકો છો, પણ મેં અહીંયા ખાલી અડધો કલાક જ આને રહેવા દીધું છે. હવે આપણે ખોલીને આને ચેક કરી લઈશું. તો અહીંયા આપણી મગની દાળ અને સોજી સરસ રીતે પલળી ગઈ છે. તો મિક્સીના જારમાં અડધા ભાગનું આપણે લઈ લઈશું, જેથી આ સારી રીતે ક્રશ થાય. સાથે જ આપણે ચારથી પાંચ તીખા લીલા મરચાં અને એક નાનો આદુનો ટુકડો કાપીને લઈ લઈશું અને થોડું જ આપણે પાણી નાખીશું અને સારી રીતે આને પીસી લઈશું. તો જો આને મેં સરસ આ રીતે બારીક પીસી લીધું છે અને આની કન્સિસ્ટન્સી પણ આ રીતે જ હોવી જોઈએ. બેટરને તમારે આનાથી વધારે થીક નથી રાખવાનું. તો આ જ રીતે આપણે વધેલી દાળ અને સોજીને પણ પીસી લઈએ. તો અહીંયા ઢોકળા બનાવવા માટે સરસ આપણું બેટર રેડી થઈ ગયું છે અને આ રીતે આનું પાતળું બેટર રાખીશું તો આપણા ઢોકળા બહુ સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થશે. હવે આપણે શું કરીશું કે એક અલગથી બાઉલ લઈ લઈશું અને એમાં અડધા ભાગનું બેટર કાઢી લઈશું. એટલે કે એક થાળીના જેટલા ઢોકળા બને છે એટલું બેટર આપણે આ બાઉલમાં કાઢી લઈએ અને એમાં આપણે બે ચમચી જેવું તેલ નાખીશું અને સાથે જ આપણે અડધી ચમચી લેમન ફ્લેવરનો ઈનો નાખીશું અને સારી રીતે એને ફટાફટથી મિક્સ કરી લઈશું. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે આમાં લીંબુનો રસ કે પાણી નથી નાખવાનું, કારણ કે પહેલેથી જ આમાં આપણે ખાટું દહીં નાખ્યું છે, તો એનાથી જ આપણો ઈનો સરસ એક્ટિવેટ થઈ જશે. તો બેટર આપણું ફૂલીને આ રીતે ડબલ થઈ જાય તો તરત જ આપણે તેલથી ગ્રીસ કરેલી ઢોકળાની પ્લેટમાં આને નાખી દઈશું અને ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર અને મરી પાવડર ભભરાવીશું, જેથી ઢોકળા ઉપરથી સરસ દેખાવમાં લાગે. અને અહીંયા મેં પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી આ રીતે સરસ ઉકળી જાય એટલે તરત જ આની અંદર આપણે ઢોકળાની પ્લેટ મૂકી દેવાની છે અને બારથી પંદર મિનિટ આને આપણે સ્ટીમ કરી લઈશું અને બારથી પંદર મિનિટ પછી આને આપણે ખોલીને ચેક કરી લેવાનું છે. તો ઢોકળા આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે અને ફૂલ્યા પણ બહુ સરસ છે. તો આ જ રીતે આપણે બીજા વધેલા બેટરના પણ ઢોકળા બનાવી લઈએ.
તો જુઓ, બંને ઢોકળાની પ્લેટ આપણી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે ઢોકળા થોડા ઠંડા પડે એટલે આપણે ચપ્પુની મદદથી આની અંદર આ રીતે કાપા પાડીને પીસ પાડી લઈશું. તો આ ટેસ્ટી ઢોકળા કાચા તેલની સાથે પણ બહુ સરસ લાગે છે, પણ અહીંયા આપણે એક તડકો આની ઉપર નાખવાનો બનાવી લેવાનો છે. તો એની માટે આપણે કઢાઈમાં બે ચમચા તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી રાઈ નાખીશું અને સાથે જ આપણે થોડા કઢી લીમડીના પાન નાખીશું. કઢી લીમડીના પાન સારી રીતે ફૂટી જાય એટલે બેથી ત્રણ લીલા મરચાંને કાપીને નાખીશું અને સાથે જ આપણે એક ચમચી જેટલા તલ નાખી દઈશું અને આ વઘારને આપણે સારી રીતે હલાવીને ગેસ બંધ કરીને આ વઘારને તરત જ આપણે ઢોકળાની ઉપર ગરમ ગરમ નાખી દેવાનો છે. તો બંને ઢોકળાની પ્લેટ પર આપણે વઘાર સારી રીતે નાખી દઈશું અને ત્યારબાદ ઉપરથી આપણે થોડી કોથમીર કાપીને નાખીશું. તો જુઓ, તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ આપણા ઢોકળા અહીંયા બનીને તૈયાર થયા છે અને જેટલા સારા આ ઢોકળા દેખાઈ રહ્યા છે એટલા જ આ ટેસ્ટી અને હેલ્ધી પણ ખૂબ જ છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ અને સ્પોન્જી આપણા ઢોકળા બન્યા છે અને એમાં જાળી પણ બહુ સરસ પડી છે. તો આ ગરમા ગરમ ઢોકળાને આપણે સર્વ કરી લઈએ. તો તમે આ સેમ સ્ટેપ ફોલો કરીને આ હેલ્ધી ઢોકળા બનાવશો તો તમારા ઢોકળા પણ બહુ સોફ્ટ અને સ્પોન્જી બનશે અને ટેસ્ટી પણ બહુ થશે અને ઘરના દરેક મેમ્બરને આ ઢોકળા ખૂબ જ ભાવશે. તો આજની મારી આ રેસીપી જો તમને ગમી હોય, યુઝફુલ લાગી હોય અને સારી લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.